D N T V, a leading local news channel of Vadodara.
Kadana ડેમની જળ સપાટીમાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે ગઈકાલે મહીસાગર નદીમાં ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું. કડાણા ડેમની જળ સપાટીનું લેવલ જાળવી રાખવા માટે ગત રાત્રે મહીસાગર નદીમાં ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા મહીસાગર નદીમાં નવા પાણીની આવક થઈ છે. કડાણા ડેમની પાણી સંગ્રહની મહત્તમ સપાટી ચારસો ઓગણીસ ફૂટની હોય તે સામે આજે સવારે દસ વાગ્યે કડાણા બંધમાંથી પાણીની સપાટી ચારસો પંદર ફૂટ છ ઇંચ જોવા મળતી હતી. કડાણા બંધમાં હાલ પાણીની આવક એક લાખ પાંસઠ હજાર ક્યુસેક હોય ડેમમાંથી એક લાખ નેવું હજાર ક્યુસેક પાણી કડાણા ડેમના પંદર ગેટ ચાર ફૂટ ખોલીને અને છ ગેટ આઠ ફૂટ ખોલીને કુલ એકવીસ ગેટ ખોલીને ડેમમાંથી પાણી છોડાતા મહી નદીમાં ઘોડાપૂર જોવા મળે છે. જળાશયના ઉપરવાસમાં આવેલ રાજસ્થાન મહી ડેમ કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદને પગલે પાછલા એક સપ્તાહથી છોડવામાં આવેલ પાણીને કારણે કડાણા જળાશયની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ સપાટી ચારસો પંદર ફૂટ છ ઇંચ સુધી નોંધાતા મહત્તમ સપાટી ચારસો ઓગણીસની નજીક આવતા જળાશય તેની ક્ષમતા પ્રમાણે નેવું ટકા કરતાં વધારે ભરાય હોવાનું જોવા મળતા હાઈ એલર્ટ સ્ટેજ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મહીબાંધ બજાજ સાગર રાજસ્થાનના ડેમમાંથી પાણી છોડાતા તે પાણી કડાણા જળાશયમાં આવતા કડાણા ડેમની સપાટીમાં સતત વધારો થતા મહીસાગર જિલ્લા પ્રશાસન તેમજ સિંચાઈ વિભાગ કડાણા દ્વારા નીચાણવાળા વિસ્તારો માટે નદી કિનારે અવરજવર માટે પ્રતિબંધ રાખવાનો હુકમ કરતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. મહી નદી કાંઠાના ગામોને તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે સચેત કરવામાં આવ્યા છે. કડાણા બંધમાંથી સતત પાણી છોડાતા મહીસાગર જિલ્લાના નીચાણ વિસ્તારમાં આવેલ ખાનપુર તાલુકાના સોળ, લુણાવાડા તાલુકાના ત્રેસઠ તથા કડાણા તાલુકાના સત્યાવીસ મળી કુલ એકસો છ ગામોના સંબંધિત સરપંચોને, તલાટીઓને, નાગરિકોને આ અંગે સાવચેતીના તમામ પગલાં લેવા નિવાસી અધિક કલેક્ટર મહીસાગર દ્વારા જણાવવામાં આવ્યું છે.